મહાકુંભનો અમી ગુણોત્તર એટલે શાળા પ્રવેશોત્સવ. તો પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓનો આગવો અવસર એટલે પ્રવેશોત્સવ. તો આજ રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 ઉજવાઈ રહ્યું છે, ત્યારે શાળા પરિવાર વતી આપ સર્વેનું અત્રે ઉષ્માભર્યું હાર્દિક સ્વાગત છે. આજના આ પવિત્ર પ્રસંગે પ્રાંગણ શોભાવના પ્રભુના પ્રેમ પર એવા બાળકોના આગમન પ્રારંભે આપણા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરીએ. પ્રસંગે હું માહી ચૌધરી
અને હું વિંધ્યા દરજી
આપ સર્વેનું હૃદયથી સ્વાગત કરીએ છીએ.
અને પધારેલ મંચસ્થ મહાનુભાવોનું આપણે થોડું શાબ્દિક સ્વાગત કરીએ. તો સૌપ્રથમ Shrimati Hinaben R, Sharda education department, સચિવાલય ગાંધીનગર, બેનશ્રીનું હોડા પરિવાર વતી જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું. ત્યારબાદ આજના લાયઝન ઓફિસર શ્રી અને સીઆરસી કોઓર્ડિનેટર માલણ શ્રી જગાણિયા મહેશકુમાર સાહેબને પણ આપણે જોરદાર તાળીઓ પાડીને સ્વાગત કરીશું. સાહેબનું ખૂબ ખૂબ સ્વાગત છે. ત્યાં ચૌધરી સાહેબ, ઉપપ્રમુખ, જિલ્લા યુવા ભાજપ, આપણા પરિચિત જ છે. આપણા શાળા માટે ખૂબ જ અથાગ પ્રયત્નો કરેલા છે. મહેન્દ્રભાઈ માટે જોરદાર તાળીઓ પાડીશું આપણે. ત્યારબાદ શિવરામભાઈ ભાગડોદા સાહેબ, સભ્ય, જિલ્લા ભાજપ કારોબારી સાહેબનું પણ હોડા શાળા પરિવાર વતી, ગ્રામ વતી જોરદાર તાળીઓ પાડીને આપણે સ્વાગત કરીશું. અને મંચસ્થ આપણા ગામના સરપંચ શ્રી, એમને પણ આપણે તાળીઓ પાડીને સ્વાગત કરીશું. તમામ મંચસ્થ મહાનુભાવોને શાળામાં પધારવા બદલ ખૂબ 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 હૃદયથી અભિનંદન.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમો નમોસ્તુતે. શબ્દો છે અમે નાના નાના બાળકો.
તો ખૂબ ખૂબ આભાર બેનશ્રીનો. એમને પુષ્પગુચ્છ પણ આપશે. સાથે સાથે આ શાળાની જે દીકરી માહી ચૌધરી બેનશ્રીને એક પુસ્તક ભેટમાં આપી અને એમનું અભિવાદન કરશે. આપણે જોરદાર તાળીઓ પાડીશું માહી માટે અને બેનશ્રી માટે.
તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ અને હૃદયપૂર્વક બેન આપનું સ્વાગત છે અમારા આંગણામાં. બાળકોને આશીર્વાદ આપજો જેથી એમનું જીવન પ્રફુલ્લિત બને. બીજા નંબર પર વિભાબેન જયંતિલાલ પરિવાર વતી ખૂબ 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 હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત છે. અને બિંદિયા દરજી એમને એક પુસ્તક ભેટ આપીને એમનું અભિવાદન કરશે. જોરદાર તાળીઓ પાડીશું આપણે દીકરી માટે. બેન દીકરીને આશીર્વાદ આપશે જેથી એ ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે. ખૂબ ખૂબ ધન્યવાદ બેનશ્રીનો. ત્યારબાદ આપણા લાયઝન ઓફિસર શ્રી જગાણિયા મહેશ કુમાર એ સીઆરસી કોઓર્ડિનેટર માને પુષ્પગુચ્છ અને વટી આપશે. ખૂબ સાથ સહકાર છે એમનો. આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું. સાહેબશ્રીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. પુષ્પગુચ્છ આપશે, સાથે સાથે પુસ્તક આપી અને સન્માન કરશે ગ્રેસી ચૌધરી, ધોરણ 6. ગ્રેસી ચૌધરી, ધોરણ 6. સાહેબ, તાળીઓ પાડીને વધાવીશું. સાહેબને વિનંતી કે દીકરીને આશીર્વાદ આપશે. ખૂબ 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 ધન્યવાદ. જોરદાર તાળીઓ ભાઈ સરપંચશ્રી માટે. એમના અંદરમાં બહુ સરસ કામગીરી કરી રહ્યા છે. બંને મહાનુભાવો માટે આપણે જોરદાર તાળીઓ પાડીશું અને ગામનું અને એના માતા પિતાનું નામ રોશન કરે. જોરદાર તાળીઓ પાડીને આપણે અભિવાદન કરીશું. ખૂબ ખૂબ આભાર. અને વાગડોદા સાહેબને પુસ્તક આપીને સન્માન કરશે જાહ્નવી પ્રજાપતિ, ધોરણ 8. ધોરણ 8, જાહ્નવી પ્રજાપતિ. ભાઈ, તાળીઓનો ગડગડાટ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબશ્રીનો. ફરી
જેમના મીઠા અને માસૂમ કલરવથી આ શાળાને એક રંગીન વાતાવરણ મળવાનું છે, જેના જીવનમાં શિક્ષણનું પ્રથમ સોપાન પ્રવેશ મેળવવા આ બાળકોને હૂંફથી આપણે વધાવીએ અને આપણા શિક્ષણના રંગે રંગાવીને શિક્ષણના ભગીરથ કાર્યમાં જોડી દઈ એક નૂતન પેઢી ઘડીએ. તો મહેમાનોને વિનંતી છે કે આજે જે શુભ આશયથી જે શુભ કાર્ય કરવા આવ્યા છે તે પોતાના વરદ હસ્તે પ્રારંભે અને બાલવાટિકાના નાના નાના ભૂલકાઓને શિક્ષણની આ મહાયાત્રામાં પ્રવેશ કરાવે.
આપે છે, બાકીનાને સોમવારે બે રૂમમાં મળી જશે. અને મંચસ્થ મહેમાનોને વિનંતી, સરપંચશ્રીને વિનંતી, સરપંચશ્રીને વિનંતી. અને આજના જે બાલવાટિકાના બાળકોને સ્લેટ, સ્લેટ પેનો, ચોકલેટ અને જે તમામ ઇનામો છે એ તમામ ઇનામોના દાતા શ્રી આપણા ગામના સરપંચ શ્રી માવજીભાઈ જુડા. જોરદાર તાળીઓ પાડીશું સરપંચ સાહેબ માટે. સદાય બાળકોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ભેટ આપતા રહે છે. એક એક બાળકને બેન કુમકુમથી તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું ભાઈ. એ પાંચ બાળકોને આપ્યા પછી બાલવાટિકાના તમામ બાળકો લાઈનસર બેન્ચથી ઊભા રાખશે અને એમને કુમકુમ તિલક, ચોકલેટ અને સ્લેટ પેન આપશે.
અરે બધાને વીડિયો લે.
ફોટોગ્રાફ લેવડાવશે. યાદ.
ચાલો, thank you. હવે
ઓકે.
તમે પેન્સિલ અને નોટ આપશે એમને અને ચોકલેટ ખવડાવીને એમનું મોં મીઠું કરવામાં આવશે. બાળકો માટે જોરદાર તાળીઓ પાડીશું ભાઈ, મહેમાનો માટે પણ જોરદાર તાળીઓ પાડીશું. ભાઈ, જોરદાર તાળીઓ પાડીશું એકવાર ફરી. તમામ બાળકોનો શાળા પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે, મહેમાનશ્રીઓ પણ ખૂબ ખૂબ આભાર શાળા પરિવાર માને છે. ભગવાન એમને તંદુરસ્ત અને લાંબુ જીવન આપે એવી શુભેચ્છાઓ તમામ મહેમાનશ્રીઓને. ધીમે ધીમે એમને ટેવ પડી જશે કે શાળા એ તો બહુ સરસ મજાની જગ્યા છે જ્યાં પોતાના મનના આવેગો અને દિલ ખોલી દઈને ભણી શકાય, રમી શકાય. એમને ચોકલેટ આપજો એટલે એમનું મોં મીઠું થાય. ચલો, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર તમામ મંચસ્થ મહેમાનશ્રીઓ. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો, ખૂબ ખૂબ આભાર. Thank you. Pass થયેલી છે, ગૌરવ છે આપણી શાળાનું, આપણા ગામ માટે ગૌરવની વાત છે. ખૂબ ખૂબ સરસ. ચલો, ધોરણ 3 માટે ચાલુ રાખીશું. દીકરીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે ઉત્તીર્ણ થયેલી છે. ભાઈ, તાળીઓના ગડગડાટથી વધાવીશું. સાક્ષીબેન વીરાભાઈ નાઈક ખેદાર, એમની શિસ્તતાને બિરદાવીએ. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ મહેમાન, ખૂબ ખૂબ આભાર બહેનશ્રીનો, ખૂબ ખૂબ આભાર મંચસ્થ મહેમાનોનો આભાર. પહેલો, બીજો અને આભાર સાહેબશ્રીનો, મંચસ્થ મહેમાનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર, આશીર્વાદ લેશે. ગત વર્ષે એન તબન એના હસ્તે લેશે એક ચોપડો અને પેન પણ સાથે સાથે ઇનામ તરીકે લેશે. ભાઈ, તાળીઓ પાડીશું. આ દીકરાઓએ NMS ની પરીક્ષામાં સારું રિઝલ્ટ મેળવ્યું છે. થશે. એક બાળક જતું રહ્યું એનાથી પેન આપીને સન્માનિત કરશે અને એક ચોથો બાળક પણ મેરિટમાં આવેલા છે. જ્ઞાન સાધનામાં બાળકો, એમના પરિવારને ખૂબ શ્રેષ્ઠ પ્રદર્શન છે. જ્ઞાન સાધનામાં મેરિટમાં આવવું, બહુ સારી મહેનત કરેલી છે. તો આજનું છેલ્લું સન્માન કે ગત વર્ષે જે બાળકોએ સૌથી વધારે ધોરણ 4માં મેઘન ભરતભાઈ બોકા, ધોરણ આ દર્શન શાંતિભાઈ બોકા, ધોરણ 1, પેન્સિલ અને નોટબુક આપીને સન્માનિત કરશે. ચલો, હવે ધોરણ 5માં પેન અને નોટબુક આપશો પ્રિન્સ શાંતિભાઈ બોકા, ધોરણ 5. ધોરણ 7માં જાનવી મહેશભાઈ પ્રજાપતિ અને ધોરણ 8માં વિજય ગમાનભાઈ કાથરોટિયા. કોઈ હોય એના ઘેરથી તો સન્માન લઈ લેશે.
લઈ લેજે ફોટો.
નવનિયુક્ત અશ્વિનભાઈ જુડાલ, એસએમસી અધ્યક્ષ, જોરદાર તાળીઓ પાડી દો એમના માટે. ખૂબ ખૂબ આભાર તમામ દાતાશ્રીઓનો.